તો ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે તો અમે ઘેર જ છીએ ગાઈસ, સર જવાનું તો નહીં, એટલે આજે સર જોઈએ આજે શું શું છે ગાઈસ. અમે તો હાલ જઈએ છીએ દુકાનમાં. દુકાન સાસ લેવું છે, ખાઈએ બઈએ. તો કબૂતર. તો ગાઈસ, અમે આવી જાય છીએ દુકાનમાં. દુકાન હજી પક્કા નહીં, અમે દુકાન છે, દુકાન જઈએ છીએ. અમે સાસ લેવા છે, સાસ લઈએ જોઈએ. ગાઈસ, અમે સાસ ને બધું લઈને ઘેર ઉપડે છીએ અમે. અરે છોકરા હવે દોડે છે તો જુઓ, એકબીજાને પકડી પકડીને રમે. ગાઈસ, અમે આવી જાય છીએ અમે દુકાનથી ઘેર. હવે શાક એનું કરીશ, જોવું પડશે, એના દાળ લાવવી પડશે અમારે તો શક્તિ. તો ગાઈસ, અમે જઈએ છીએ અમે નાઈમાની દાળ લેવા. ઘેર કોણ છે ખબર નહીં, જ્યાં બધે ફરી. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ અમે દાળ લઈને ઘેર નહીં માની. હવે સાસ બાસ કાઢી ખાઈ લઈએ આપણે. પડી તો કઈ આખી આખી ફ્રીજમાં મૂકી દીધો તમે તો. તો ગાઈસ, ખાઈ લઈએ આપણે. હેડો અમે. ગાઈસ, અમે જઈએ છીએ ટપું ઘેર. અરે હવે ભોલટું ઘેર, ભોલટું ઘેર કોઈ નહીં, તે બે વાંધો મારા ટપુ ઊંઘ્યો તો. અમે જઈએ છીએ અમે. ઘર કોઈ નહીં, ફોને નહીં લાગતું, નાટક કરે છે, સકલમ પાણી પાવે છે કે. ગાઈસ, અમે ટપુન બે બેઠા બેઠા કંટાળતા હતા, તે પુણ્યનું કામ કરીએ છીએ. જુઓ ગાઈસ, સકલમ સબૂતર ઘઉં બધું પડી ગયું હતો રોજનું, અને પાણી કુંડો બગડ્યો હતો તે ટપુ બે સાફ કરી દીધો છે. અને અમે લગાવીએ પાછો હતો એ સકલો બદલે. આજ તો ગાઈસ મેં હવે એવું લાગી રહ્યું છે, બધું અંધારી છે, બધા અંધારી લાગે છે. આજ તો મેં આવી ગયો સારું. ગાઈસ, અમે સકલા બદલા પાણી ચોખ્ખું ભરીને જઈએ છીએ. અમે ચો લઈ જવાનું છે, ભરીએ છીએ અમે, ભરાય છે હાલ. પાણી ભરાઈ રવાય છે. જો ગાઈસ, અમે પુણ્ય કરીએ છીએ ગાઈસ આજે.
અમે.
હા,
અમે.
સકલમ ચોખ્ખું પાણી ભરી નાખ્યું ગાઈસ અમે આજે. અને આજે મસ્ત એનું વાતાવરણ કઈ નાખ્યું છે, મજા આવે. તો ગાઈસ, અમે સકલામ પાણી ભરીને અમે આવી જાય છીએ ઘેર પાછા. હતા એની જગ્યા ઉપર જ છીએ, પાછળ જ હતા આગળ. અમે આવી જાય છીએ પાછા અમે. ગાઈસ, અમે આવી જાય છીએ મોટા ફોન કમ કાચી તઈ જમવા વેણવા. જમવા વેણીને અમે હજી હાલ આવ્યા છીએ થોડી વાર વેણીને ખાસા બધું વેણવાનો છે ગાઈસ. ખાસો આવ્યા છે કોક જમ્બો. અમે જઈએ છીએ જમવા વેણવા. હેડો. મારો અબુ છે ગાઈસ, આ બધા ખેતર અમારો જ છે. ઝૂમતો છે ગાઈસ, જોવા તો. આ રહ્યો ગાઈસ અમારો જંબુડો. બે હતા પણ એક કાપી નાખ્યો તો, પણ પેલો ખાટો હતો એટલે કાપી નાખ્યો ના મેઠો જંબુડો. તો અમે આવી જઈએ છીએ કઈ જંબો, અમે જંબો વેણીએ છીએ. તો જુઓ ગાઈસ, કેટલા મસ્ત જંબો ખાસા લુંખા લુંખા જંબો આવી ગયો છે ગાઈસ. છોકરો આવતા તો ગાઈસ જુઓ, નેદળી છોકરો જંબો ખાવા આવી ગયો છે. આ જંબો પ્રખ્યાત થઈ ગયો છે અમારા.
મંદિર હોય એમ તો
એટલે દવાઈ દઈ કાંઈ ટપુજી અધ્ધ સળિયા છે, મેં પાડ્યો છે જમવાનું. ગાઈસ જુઓ, અમે આટલા બધા જમવા વેણી કાઢ્યા છે. અમે જઈએ ઘેર થોડી વાર. હવે ઘેર.